હાલ બેંગલુરુમાં પાણીની કટોકટી સર્જાઈ છે અને અન્ય મહાનગરોમાં પણ આવનારા સમયમાં પાણીની સમસ્યા સર્જાય તેવી શક્યતા છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ અંગે આગોતરું આયોજન કરી મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મહાનગરપાલિકા દ્વારા પમ્પિંગ સ્ટેશનો પર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવનાર છે. પ્રારંભિક તબક્કે બે સ્થળોએ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઊભો કરવામાં આવશે. એટલું જ નહીં, પ્રથમ વખત વોટર મેનેજમેન્ટ સેલની રચના પણ કરવામાં આવી છે.
અ, માન્ય કમિશનર સર દ્વારા ટૂંક સમય પહેલાં જ વોટર મેનેજમેન્ટ યુનિટની રચના કરવામાં આવેલ છે, જેમાં ત્રણ અલગ અલગ વિભાગ છે. એક વિભાગ સ્પેસિફિકલી પ્રોજેક્ટ સાથે ડીલ કરશે, એક વિભાગ સ્પેસિફિકલી ઓએન્ડએમ સાથે ડીલ કરશે અને એક વિભાગ જલ સંચય, જે પાણીના નવા સ્ત્રોતો છે એને શોધવા માટેના તમામ પ્રયત્નો એ સેલ દ્વારા કરવામાં આવશે. અને અ, ટૂંક સમય પહેલાં જ અ, જે અ, નાના મવા અને મુંજકા છે ત્યાં વોટરવર્ક્સની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને એ જ રીતે ન્યારા અને વાવડી આ બે જગ્યા ઉપર બીજા વોટરવર્ક્સ પણ ઊભા કરવામાં ટૂંક સમયમાં આવશે. અ, એ જ રીતે ડબલ્યુટીપી જે છે એ પણ બે મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં કરવામાં આવનાર છે. એમાં મહુડી અને કાલાવાડ રોડ, ત્યાં નવા ડબલ્યુટીપી અત્યારે મંજૂરી મળી ગયેલ છે અને એમાં આગળની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. આવનારા સમયમાં રાજકોટ અ, શહેરને કોઈ પાણીની સમસ્યા ન થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકા સંપૂર્ણ રીતે પ્રયત્નરત છે અને સામાન્ય લોકોને કોઈ હાલાકી ન આવે એના માટે તમામ પ્રયત્નો કરવામાં આવે છે. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી બેસિકલી જે આપણા વિવિધ સોર્સ સોર્સેસ છે પાણીના, આજીવન ડેમ હોય, ન્યારી ડેમ હોય, એ તમામ સોર્સેસથી પાણી લાવીને આપણે આ ડબલ્યુટીપીમાં ટ્રીટ કરીને ઈએસઆર અને જીએસઆર મારફત અ, તમામ લોકોને પાણી મળે એવી સુવિધા આપણે પ્રોવાઈડ કરી શકીએ છીએ.